નાખ્યા
અમારી બે બે કપાઈ ગઈ.
તો બે કાપાઈ ગઈ, પણ પાંચ પેચ કર્યા ને. હમ તો પછી તો hello friends, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે ઉત્તરાયણ ને ચૌદ તારીખ, સવાર સવારમાં દસ વાગ્યા છે અત્યારે. પતંગ ચગાવવા આપણે આવી ગયા છીએ.
આગો રે.
મેડમ જો પતંગ ચગાવે છે ઉત્તરાયણ. અત્યારે ચાર પાંચ પતંગ ચગાવી નાખ્યા
અમારી બે બે કપાઈ ગઈ.
તો બે કાપાઈ ગઈ, પણ પાંચ પેચ કર્યા ને. હમ તો પછી
પાંચ પેચ કર્યા,
એક ગયો, ફાટી ગયો, તૂટી ગયો.
હા, ક્યાં ગયો મેડમ?
આવા પતંગ લવાય,
એ તો ફાટી જાય જ નહીં.
આવા પતંગ લવાય,
એ તો ફાટી જાય જ નહીં.
આવા પતંગ લવાય.
એ તો ફાટી જાય જ નહીં. આપણે કઈ ઘરે તો બનાવતા નથી, તો હારા બનાવીએ કઈ. નીચેના ઓલા લે ને, નીચેના ઓલા ફુદડી વાળા નવા નવા વેરાયટી આ વખતે આવી છે.
આ ટ્રાય કરું હવે.
કેમ છે પવન બવન આ વખતે?
મીડિયમ છે અત્યારે, મીડિયમ,
હે, મીડિયમ પવન છે. સારું લો, તો ચગાવા જેવો પતંગ છે, પવન છે.
બહુ વધારે નહીં, બહુ ઓછો નહીં. એ ચગાવો છો?
હંસભાઈ, તો આજનો નજારો કંઈક જો આવો છે.
વાળવાર જેવો નથી ને આને
હે, એ તને કીધું ખરા ઠુમક મારે એમ વાળવાનો
વાળવો એટલે હું મન નો આવડે વાળ તો હાવ તૂટી જાય.
ફાટી ગયેલો છે, મેં કીધે. તો આજનો નજારો કંઈક આવો છે ને. હંસભાઈને છે ને એકલું પતંગમાં જ નજર છે, ક્યાં પતંગ આવે છે ને ક્યાં પતંગ જાય છે. કા
આડો આડો કેમ જાય છે?
હે,
કહું છું વાળી દો તો વાળી નથી દેતા.
ચલા મેડમ ને પેચા લાગી ગયા છે.
જુઓ તો ખરી કેટલા લાગ્યા છે એ તો જો, ત્રણ જણા જોડે લાગી ગયા છે, ત્રણ જણા.
હે, કાપો.
હા,
હાલો ભાઈ, એક પેચ કાપો.
હજી પૈસા લાગ્યા, હજી પૈસા લાગ્યા.
હે, તો બસ પકડ પકડ ન કરવાનું હોય, ચગામ ઠુમકા માર બસ એમ.
તો ચલો અત્યારે છે ને વાગ્યા છે એક વાગી ગયો છે અને નાસ્તો ખાવો છે, તો કીધું સારું તો નાસ્તો લઈ આવું. તો જો નાસ્તામાં સમોસા છે, અંશભાઈને સમોસા ખાવા હતા અને ચણામઠ ખાવા હતા. તો મેં કીધું સારું સમોસા, ચણામઠ, બટેકા ભૂંગળા બધા આપણે નાસ્તા જેવું છે. કેમ કે થોડોક મોડા જઈ ગયા હતા અને મોડું ખાધું હતું. તો અંશભાઈ કે મારે સમોસા ખાવા છે કાં, તો કીધું સારું હાલો. તો જો ભાઈ એ સમોસા ખાય ને તો હું ખાય ખબર, એ આવી પાપડી પાપડી ખાય ખાલી, અંદર મસાલો તીખો લાગે ને એટલે કાં. હમ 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 હમ. અને સોસના એકલા પાઉં લાવી લાવીને જો તોડી તોડીને ખાય છે. તો સારું હાલો. તો આપણે તો હવે જો બટેકા ભૂંગળા છે, મસ્તીના બટેકા ભૂંગળા, એક ખાવ, તીખું તીખું ભડકા જેવા હોય આ બધા. ચણામઠ છે, મેડમ ખાય છે ભૂંગળા બધા. મેડમ કેમ રહ્યું ચગાવવામાં?
બહુ મજા આવી. પવન છે ને એટલે મજા આવે.
પવન છે એટલે સારું, મીડિયમ છે એટલે વાંધો નથી, નકર તો કોક વાર દર વર્ષે કા જાજો હોય કા હાવ ન હોય.
હા, અત્યારે સવારમાં ચગાવી દીધા, હવે બપોરે થોડી વાર હવે તડકાના આરામ.
આરામ કરશો?
એટલે જવાનું ખરી પણ પતંગ નહીં ચગાવવાનું, કેમ કે તડકામાં તડકો આડો આવે ને તો મજા ન આવે.
હમ સારું લો.
થોડી ઉપર ઉપર જઈને છે ને થોડીક વાર અમે બેઠશું, પછી છે ને થોડુંક છે ને થોડુંક હાન જેવું છે, થોડુંક તડકો આમ એવો જાય ને પછી અમે ચગાશું.
હમ હા, તો તમે શું લીધું હવાર હવારમાં, શું લઈ આવ્યા?
ઉપર છે ને ત્રણ ફુગા છે દિલ વાળા.
હો હમ
એ એક તો એક એક તો પડી ગયો છે.
હમ હવે એ મોટું જબર હો.
અને આમાં જો મેં મોટી દોરી બાંધી છે, થોડી
હો એ દોરી નથી દેખાડવી અત્યારે, ઓલું દેખાડ ને વ્યવસ્થિત, દોરી નથી જોઈ. દોરીમાં અત્યારે બધા દોરી જોયા જ હોય. મોટો જબર છે હો, પણ દોરી મોલ છે શું છે?
દોરી પણ પાછળથી દેખાય, આગળથી દેખાય.
હમ હારું લો તારે.
પપ્પા જો
તો ચલો જો ભાઈ અમારા અંશભાઈ ચગાવે છે પતંગ, જો ઠબાડી દીધો બસ. એમાં તારાથી ઢબી ગયો, એનાથી નથી ઢબી ગયો, અંશુથી. ઓ આ ન કરવાનું હોય.
કી ચગી.
હારી ચગી, કેમ રહ્યું, મજા આવી?
આ તમે કામ કરશે, આમાં આમાં અહીંયા નીચે છે ને ઓલો દોરો બાંધ્યો છે ને ફીટ.
હા હમ નો આવે નહીં, આવે જ તે.
પતંગ જ એવો છે. લાવવાના છે, ઢબી જાય ને એવા નહીં લાવવાના.
હન
મોટા મોટા આવે ને એવા જ લાવવાના.
હા, પતંગ આપણે ઘરે તો ફેક્ટરી છે નહીં તો આપણે કે એવા બનાવી દઈએ એમ, બરોબર?
હા, પાછો ચગાઈ દે.
હે,
હવે વિડીયો માર કરી દો, પાછા ચગાઈ દો.
તારા હાથે ચકાવવાનું, હું કાંઈ ન ચકાવી દઉં, હું થાકી ગયો.
ન નીકળે.
સે ઝટકી મારવી પડે બસ.
લે,
હાલે વીઠી નાખો.
ઉભા રહેજે માર.
હું હજી મારે
હજી
હવે મારી વારી, હાલો.
હવે મમ્મીને ચગાવવા દેવાનું. ઓલું તાપડું ને બધું છે ને આ સાઈડ લઈ લેવું. ચલો જો ભાઈ, અંશભાઈ ચગાવે છે પતંગ.
બીજી.
બીજી,
હા, જો ઉપર ઉડે.
હા હો, બહુ સારી ઉપર ઉડે છે ભાઈ. ભાઈ ઘણી ઊંચી ઉડે છે.
કેટલી મેં ઊંચી ઉડાડી.
મેડમ એને ફિરકી પકડીને ઊભા છે. મેડમ થાકી ગયા કેમ થયું?
ના ના, જરાય નહીં, જરાય નથી થાકી.
તો નહીં,
એ મારી પતંગ.
લાય લાય લાય,
એ મારી પતંગ
ખુલી ગયા, ખુલી ગયા. ઊંચી કર, ઠુમકા માર.
ઊંચી કર, ઊંચી, ઠુમકી માર, ઠુમકી માર, ઠુમકી.
લાય લાય લાય, હું તને
મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે, મમ્મીને દઈ દે.
ફીરકી દઉં એટલે લઈ લેવાની હોય પછી.
પગમાં બે ના પગમાં હલવાઈ ગઈ છે દોરી. જલ્દી જલ્દી આગળ પાછા થાવ. અંશભાઈ તમારા પગમાંથી કાઢો, તૂટી જાહે.
પકડી જ રાખવાની હોય અંશ, તને પકડવા જ દઈએ છીએ. ઉતારી દે છે જો, પકડવા હાથ પકડાય નહીં પાછો.
આ બે નું સવારથી હાંજ આવું ને આવું ચાલુ છે.
જો આમ ધરીને કરીને દઉં છું ને તો એમ નથી લેતો.
ભાઈ નો રે એનથી એને પતંગ આ રહ્યો, દેખાડ્યો જ ખરા પતંગ.
પતંગ તો બતાવો અમને એકને શું બતાવો?
હવે આમાં મને કઈ દેખાવું પડે ને.
ઓ અરે જો રૂપી.
હમ હમ કરતો
લે આમ નતો નીચે,
તારે એને ભી પડે ને તો મને કહી દે ખાલી.
નતો નીચે,
તારે એને ભી પડે ને તો મને કહી દે ખાલી.
નતો નીચે.
તારે એને ભી પડે ને તો મને કહી દે ખાલી.
ના ના, ખાલી ખાલી કિન્યાય નથી. ઉતારી નાખ્યું પતંગ આખો. ઉતારવાનું ન હોય.
ઉતારમાં માર.
આ ભૂલી જા.